નમસ્કાર મિત્રો. મિત્રો, કાના કાકાના ગઢની ફરિયાદ C M સુધી પહોંચશે. જી હા, કાંતિભાઈ અમૃતિયા, મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાના વિસ્તારના પ્રશ્નો હવે મુખ્યમંત્રી સુધી પહોંચાડવામાં આવશે. કોંગ્રેસ શું ફરી એક્ટિવ થઈ રહી છે? મોરબીમાં કાંતિભાઈ સતત ચર્ચાઈ રહ્યા છે. આ વચ્ચે કોંગ્રેસ એ જે લાભ લેવો જોઈએ, કોંગ્રેસે જે કાઠું કાઢવું જોઈએ, કાઢી શકશે સત્યાવીસની ચૂંટણી સુધીમાં? તમામ બાબતે વાત કરીએ આજના વિડીયોમાં. વાત એ છે કે મોરબીમાં છેલ્લા ઘણા સમયથી કાંતિભાઈ અમૃતિયા હોય, ભારતીય જનતા પાર્ટી હોય, તેની સામે સવાલો થતા રહ્યા છે. હજુ હમણાં હમણાં કાંતિભાઈ અમૃતિયાએ પાટીદાર સમાજના એક મંચ પરથી કોઈ પણ હોય તેને મારી મારવાનો, અમે બેઠા છીએ, કોઈના બાપથી ડરવાનું નહીં, આ પ્રકારના નિવેદનો આપ્યા. પાટીદાર સમાજના મંચથી બે બાગ ભાષણ આપ્યું. એ ભાષણ બાદ કાંતિભાઈ અમૃતિયા સામે અત્યાર સુધી જે વિરોધ થયો એની છબી ખરડાણી. એ ભાષણ બાદ તેમાં ઘણું સરભર કર્યું કાંતિભાઈએ, કારણ કે ખૂબ સારું ભાષણ એમણે એ સમયે આપ્યું. ભલે લોકો માટે ભડકાઉ હોઈ શકે, પરંતુ આ જ પ્રકારે રાજકીય નેતાઓ ભાષણ આપતા હોય છે, મત મેળવતા હોય છે. હવે એને હજુ થોડા સમય જ થયો છે, હજુ ચોવીસ અડતાલીસ કલાક થાય ત્યાં તો કોંગ્રેસ મેદાને આવી છે અને કોંગ્રેસ મોરબીના ટ્રાફિકના પ્રશ્નને લઈ મેદાને આવી છે. રસ્તા પર ઉતરી લોકોની સાથે વાત કરી અને લોકોની સિગ્નેચર લઈ રહી છે. લોકો સહી કરે અને આ તમામ કાગળ મુખ્યમંત્રી સુધી પહોંચાડવામાં આવશે. વધુ વિસ્તારથી વાત કરું આ પહેલા આપ સાંભળો કે શહેર પ્રમુખ કોંગ્રેસના શું બોલી રહ્યા છે.
મોરબી શહેરના મુખ્ય ટ્રાફિક પ્રશ્નને લઈને આજે મોરબી જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા લીલાપર ચોકડી ખાતે એક હસ્તાક્ષર અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. એ આયોજન અંતર્ગત અમે અંદાજિત એક હજારથી પણ વધુ રાહદારીઓ, ફેક્ટરીમાં નોકરી કરતા મજૂર વર્ગના લોકો હોય, રિક્ષા ચાલકો હોય, વાહન વાહનવાળા હોય અને કે ઉદ્યોગપતિ હોય, તમામ લોકોના સાથ સહકાર, પોતાની સાઇન કરીને એ લોકોએ આ બ્રિજના અમારી માગણીને સમર્થન આપ્યું છે. અને આ માગણીને લઈને અમે આગામી દિવસોમાં તમામ સાઇન કરેલા પત્રો અમે ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને મોકલવાના છીએ અને બતાવવાના છીએ કે મોરબીની અંદર વિકટ ટ્રાફિક સમસ્યાનું નિવારણ માત્ર એક નવો બ્રિજ છે, જે લીલાપરથી લઈને ભડિયાદ ગામ સુધી જોડવામાં આવે કે જેથી કરીને મોરબી એક થી બે ની અંદર અવન જવન માટેનો વ્યવહાર આસાન થઈ જાય અને લોકોને ટ્રાફિક સમસ્યામાંથી મુશ્કેલ મુક્તિ મળે.
આપે સાંભળ્યું કે કોંગ્રેસના શહેર પ્રમુખે શું કહ્યું. વાત એ છે કે કોંગ્રેસમાં કાંતિ અમૃતિયા ખૂબ મજબૂત નેતા છે. ઓગણીસો પંચાણું, અઠ્ઠાણું, બે હજાર બે, બે હજાર સાત, બે હજાર બાર અને સત્તરમાં હાર્યા હતા. એટલે બાર સુધી પંચાણુંથી સતત જીત્યા અને બાવીસમાં ફરી ટિકિટ મળી. બ્રિજેશ મેરજા સત્યા સત્તરમાં જીત્યા, પરંતુ ત્યારબાદ તેઓ પણ ભાજપમાં આવ્યા, વંડી ટપ્યા, પેટા ચૂંટણીથી તેઓ જીતી ગયા, પણ બાવીસમાં તેમને ટિકિટ નહોતી મળી. કાંતિભાઈ અમૃતિયાને હલાવવા, કાંતિભાઈ અમૃતિયાને હરાવવા ખૂબ મુશ્કેલ છે, પરંતુ એ મુશ્કેલ કામને પણ કોંગ્રેસ કરી શકે છે. તેના જિલ્લા પ્રમુખની આખી જે સ્ટ્રેટજી છે એ મુજબ કોંગ્રેસ આગળ વધી રહી છે. નામુમકિન નથી, મુશ્કેલ જરૂર છે. કોંગ્રેસ અત્યારે મેદાને છે, કામ કરી રહી છે. વાત એ છે કે એક સમયે કાંતિ અમૃતિયા સામે હત્યાનો પણ આરોપ લાગ્યો હતો ઓગણીસો નવ્વાણુંમાં. ત્યારબાદ એ રાજકોટમાં ચાલ્યો, ગોંડલ કોર્ટમાં મામલો ચાલ્યો. બે હજાર સાતમાં પુરાવાના અભાવે તેમને છોડી મૂકવામાં આવ્યા હતા, તેઓ હાઈકોર્ટ ગયા હતા. આ કાંતિભાઈ અમૃતિયા છેલ્લે ગોપાલ ઇટાલિયાને પડકાર આપ્યો, રાજીનામું ધરવાની વાત કરી, ગાંધીનગર પહોંચ્યા, તે બાદ સતત ચર્ચામાં છે. હવે જોવું રહ્યું કોંગ્રેસ શું કરે છે. કોંગ્રેસ ત્યાંના યુવા નેતાઓ અત્યારે મેદાને છે, મહેનત કરી રહ્યા છે, પરંતુ આવનાર સમયમાં અંતે લોકો પર હોય છે, જનતા શું નિર્ણય સંભળાવે છે. અને ખૂબ મહેનત કરવામાં આવે છે, આમ છતાં પણ જનતા નિર્ણય તે તરફ ના પણ સંભળાવે એવું ભૂતકાળમાં આપણે ખૂબ જોયું છે. પણ મોરબીમાં જોઈએ શું થાય છે. બે હજાર સત્તરમાં જ્યારે ગુજરાતમાં એક આંદોલનની લહેર બાદ પરિણામની લોકો રાહ જોઈ રહ્યા હતા ત્યારે બ્રિજેશ મેરજા જીત્યા. બાવીસમાં ફરી મોરબીમાં કાંતિભાઈ જીતી ગયા. એટલે કાંતિભાઈ અમૃતિયા મોરબીમાં કેટલા મજબૂત છે તેના પરથી માની શકાય. જોઈએ હવે આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટી પણ તેમને ઉતારે છે કે અન્યને ઉતારે છે, કાંતિભાઈ આવે છે તેની સામે કોંગ્રેસમાંથી કોણ હશે, કોંગ્રેસ ત્યાં મજબૂત થાય છે કે નહીં, જોઈએ શું થાય છે. પણ અત્યારની સ્થિતિ એ છે કોંગ્રેસ મહેનત કરી રહી છે અને કાંતિભાઈના ગઢની ફરિયાદ સીએમ સુધી પહોંચાડવામાં આવશે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.